સંત છે, હે પછી જગત પૂજે, પછી ખબર પડે ઓ આ તો બહુ સંત હતા. પછી શેરીમાં વાતો કરે, ઓહો બિચારા પેલા હતા કોઈ કદર ન કરી, ઓ આપણને શું ખબર આવી, નકર આપણે અહીંયા માગવા તો આવતા, નકર આપણે બટકું દે. પછી વાતો જ આ જ થાય, બીજું કઈ નહીં. હે પછી નીકળ્યા હોય ને સંત કેવા નીકળે, નરસિંહ મહેતા સુદામાન કેવી રીતે નીકળે? હે આમ તમને વે ન ગમે એવા બિચારા નીકળતા હોય તો એ બધા ઠઠ્ઠા મસ્કરી જ કરી, કોઈ સહયોગ ન કર્યો હોય. હે ગાય અટાણ નીકળે તો કેમ પાણી છાંટી તો આગી વહી જાય? હે એવી રીતે સંતને બધાએ પાણી કોઈ ટેકો નથી દીધો. તમને એમ થાય કે નરસિંહ મહેતા જીવતા હતા ને બધા સંત મહિના, વાત ખોટી છે. હા, પછી ભગવાન હારે પાઈમાં ને તઈએ સંત કીધું ઓહો હવે તો આપણે તાને બહુ હેરાન કર્યા હતા, એટલે પછી માનવા લાગે. હે પછી નરસિંહ મહેતાની ધૂન ગાવા લાગે બાપ. હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે
મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
પછી બધાને ખબર પડે હો આને તો કાનો લેવા આવ્યો, એટલે કાનાને યાદ કરવા માંડ્યા કે અમારો ગુના માફ કરી દે. હે નકર એટલા હેરાન કર્યા હોય ને કદાચ ને આ ન્યા જઈને અમારો વાત કહી દીશે તો. બાકી જીવતા કોઈ સંતને કોઈ સહયોગ નથી દીધો આ ધરતી પર. હા, તમને એમ થાય કે આને કોઈ સહયોગ નથી દેતા, પણ આને કોઈ નથી દીધો. હા, સુદામા મારો બાપ દ્વારકાની નગરીની અંદર ગયો, હે અને દાર પાડે મારા બાપ એને અંદર જવા ન દીધો કે આ તો પાગલ છે. તમને એમ થાય કે આને બધાએ જગતે સાથ દીધો, નહીં, હાચાને સાથ કોઈ દેતું જ નથી. હા, ખોટાને બધા દે. રાવણને સાથ બધા દીધો, રાવણની સેનામાં કાંઈ ઘટતું નહોતું. રામ લડવા ગયા તેને ભેગું કોઈ નહોતું સેના. હા, દુર્યોધન ભેગા કેટલા હતા? અક્ષરની સેના હતી. પાંચ પાંડવો ભેગું કોઈ નહોતું. સાચા ભેગું કોઈ ઊભું જ નથી. અરે ભગવાન આ ધરતી પર આવેલા, ભગવાન ભેગું કોઈ નહોતું આવેલું, તો હું ભગવાનની ગાયના ભેગો હાલું, મારે ભેગું કોઈ હાલે? એટલે મારે કાંઈ રોવાનું હોય ના, હું ગાયનો સેવા કરું. આ ધરતી પર ગાયનું માન ન હોય તો મારે માનની લાલચ ન હોય. આ ધરતી પર ગાયને કોઈ સ્થાન ન હોય તો મારે કોઈ સ્થાનની લાલચ ન હોય. આ ધરતી પર ગાયને કોઈ માનતું ન હોય અને મને કોઈ માને એવી મારી કોઈ લાલચ ને ભાવના હોવી જ નહોતી. જો હોય તો હું રાક્ષસ છું. શું કામ? હું ગાયને માનું છું ને જે જગ્યા ઉપર ગાયનું માન ન હોય, ગાયનું સ્થાન ન હોય, હે ત્યાં હું માનની આશા રાખું તો હું રાક્ષસ કહેવાય. ગાયની વેલ્યુ ન હોય અને એ ધરતી ઉપર હું નીકળું તો મારી વેલ્યુ ન હોય તો મારે કાંઈ રોવાનું ન હોય.
અને મારી ગાયથી વધારે ન જવાનું હોય. હે, ગાય ધરતી ઉપર ત્યાં રખડતી હોય, હે, અને હું આમ ગાયનો સેવક બનીને આમ એસ આરામ કરું તો હું સેવક જ નથી. ગાયની કૃષ્ણ ભગવાન પરિબમ પરમાત્મા ગાયને ચારવા પહેલી વાર ગયા. ગાયના પગમાં સંપલ નહોતા, મોજડી નહોતી, આપણે આવશ્યક હતા. વાછરો દાદો પહેલી વાર બાળ વછરાજ ગાયને ચરાવવા માટે, અરે જ્યારે ગોવાળનું રૂપ લીધું એટલે ગોવાળ બન્યા અને ગાયને ચારવા માટે જાય, તે દી એની માં કેસરબાએ કીધું કે દીકરા, તું હજી નાનો, તારા હાટું મોજડી લાવી, જડીદાર સીવડાઈ જાય પછી ચારવા દીધી. ત્યાં કાંકરા હોય, કાંટા લાગે. તેથી બાળ વછરાજને બલરાજ છે એની માં કેસરબાને લઈ અને ગાઉશાળા છે એ ગાય પાસે લઈ ગયા અને બાળ વછરાજ કેવા લાગ્યા ગાને કે જો ગાય, હે માં, કે મારી માં છે ને આપણા બધા હાટું મોજડી સીવડાવી લઈ આવશે. બધાને રાજી કરવા લાગ્યા. બાળ વછરાજ છે એની માં કેસરબાને કેવા લાગ્યા કે માં, આ બધી ગાયો હાટું મોજડી લાવીશ? તેથી એની માં કીધું કે દીકરા, કાંઈ ગાય માટે થોડીક મોજડી હોય? હે વાછરા, કાંઈ ગાય માટે થોડીક મોજડી હોય? તેથી વછરાજ અને શ્રી કૃષ્ણ એમ કીધું તું કે જો હું ગાયનો સેવક હોય અને ગાય મારી માલિકીન હોય અને જો ગાય મારી માં હોય, ગાય માં હોય, હું એનો સેવક છું અને એ મારા માલિક હોય અને માલિક ઉઘાડા પગે જાય અને હું પગમાં જડીદાર મોજડી પહેરીને જાઉં તો એ ધર્મને વિરુદ્ધ ન કહેવાય? હે? ધર્મને વિરુદ્ધ ન કહેવાય? અરે મારા બાપ કાળિયો ઠાકરને મારો વાછરો ગાયને ઉઘાડા પગે ચારવા ગયો.